टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સાહિલમાંથી સુનિલ બની જાઓ અને અબ્દુલમાંથી આકાશ, આવા ખોટા નામથી સોશિયલ મીડિયા ઉપર આઈડી બનાવી હિન્દુ દીકરીઓને ફસાવાની જાળ બિછાવવાનું આખું નેટવર્ક છેલ્લા ઘણા વર્ષોથી ચાલી રહ્યું છે. જ્યારે હિન્દુ દીકરી જાળમાં ફસાઈ જાય એટલે તેને ભગાડી જવાની, તેના ઉપર અત્યાચાર ગુજારવાનો અને ધર્મ પરિવર્તન માટે દબાણ કરવાનો, આ હકીકત અનેક કેસમાં સામે આવી ચૂકી છે. તેમાં વલસાડના ધરમપુરમાં બનેલી વધુ એક ઘટનાએ હડકંપ મચાવ્યો છે. એક આદિવાસી પરિવારની દીકરી કે જે હજુ સગીર વયની હતી, તે પોતે પોતાની જિંદગીનો સૌથી મોટો નિર્ણય લેવા સક્ષમ હતી, પરંતુ મુસ્લિમ યુવક ઉષામા મહેમૂદ બાખ્તિયાન તેને લલચાવી ફોસલાવીને ભગાડી ગયા હોવાનો આરોપ લાગ્યો છે. ઉષામા મહેમૂદ સગીર દીકરીનું અપહરણ કરીને ભાગી ગયો હોવાની પરિવારે પોલીસને ફરિયાદ કરી છે, જેના આધારે પોલીસ હવે આ મુસ્લિમ યુવકની શોધખોળ કરી રહી છે. ઘટનાને લઈ હિન્દુ સંગઠનોના આગેવાનો અને સગીરાના પરિવારે સાથે મળીને એસટી એસસી સેલના ડીવાયએસપીને રજૂઆત કરી છે. પરિવારે પોતાની દીકરીને હેમખેમ પાછી લાવવા માટે અરજી કરી છે. પરિવારની માંગ છે કે તેમની દીકરીનું અપહરણ કરનાર સામે કડકમાંથી કડક કાર્યવાહી કરવામાં આવે, જલ્દીમાં જલ્દી આરોપીને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે. દીકરીની સુરક્ષા સાથે કોઈ જ સમજૂતી ન થવી જોઈએ.
પોલીસ અધિકારી સમક્ષ એવી માંગણી કરી હતી કે આ આરોપીને તરત પકડી લેવામાં આવે અને એના પર કડક કાર્યવાહી કરી એને સજા આપવામાં આવે અને જે બાળકી સગીર છે એને એના માતા પિતાને સોંપવામાં આવે જલ્દીમાં જલ્દી, એવી માંગ કરવામાં આવી હતી. અને આજુબાજુના વિસ્તારમાં અને ધરમપુર પંથકમાં પણ આવી ઘટનાઓ બનતી રહે છે. હવે પછી નહીં બને એના માટે લોકોએ અને હિન્દુ સંગઠનના આગેવાનોએ, ગામ લોકોએ માંગ કરી છે અને આરોપીને જલ્દીમાં જલ્દી પકડી લેવામાં આવે એવી માંગણી મૂકી છે.
તો બીજી તરફ આ કેસની ગંભીરતાને જોતા એસટી એસસી સેલના ડીવાયએસપી જે કે પટેલે તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. સગીરાની શોધખોળ માટે વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને અન્ય સ્પેશિયલ ટીમો કામે લગાડવામાં આવી છે. ધરમપુર બસ સ્ટેન્ડ, મુખ્ય માર્ગો અને હાઈવે પરના સીસીટીવી ફૂટેજની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે, જેમાં પોલીસને આરોપીની હિલચાલ અંગે મહત્વની કડી મળી આવી છે. પોલીસ આરોપીના સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ અને મોબાઈલ લોકેશન ટ્રેક કરી રહી છે. તેનું સચોટ લોકેશન જાણી શકાય એવા પ્રયાસો ચાલી રહ્યા છે. સગીરાને સુરક્ષિત રીતે તેના પરિવારને સોંપવી એ જ પોલીસની પ્રાથમિકતા છે. એસટી એસસી સેલના ડીવાયએસપીનો દાવો છે કે આરોપી વિરુદ્ધ એટ્રોસિટી અને અપહરણ સહિતની કલમો હેઠળ ગુનો નોંધીને મજબૂત ચાર્જશીટ તૈયાર કરવામાં આવશે અને કડકમાંથી કડક સજા આપી શકાય તે દિશામાં પોલીસનો પ્રયાસ રહેશે.
ભોગ બનનાર જે છે એ હિન્દુ અને આરોપી મુસ્લિમ તરફે છે, જેની ગંભીરતાથી નોંધ લઈ અને તપાસની ગતિવિધિની વધારી દેવામાં આવી છે અને આરોપીને તાત્કાલિક ઝડપી પાડવા માટે એલસીબી, એસઓજી, લોકલ પોલીસનો સહારો લઈ અને તપાસ આરંભી દીધી છે. જે ભોગ બનનાર જે છે એ 17 વર્ષ 4 માસની છે અને એમાં બીએનએસ અને એટ્રોસિટી એક્ટ મુજબની કલમોનો થી નોંધવામાં આવી છે.
આ ઘટનામાં ફક્ત હિન્દુ સંગઠનો જ નહીં, પરંતુ મુસ્લિમ સમાજે પણ વિરોધ કર્યો છે. મુસ્લિમ સમુદાયના આગેવાનોએ ઘટનાનો સખત શબ્દોમાં વિરોધ કરીને આરોપી યુવક સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે.
पूरा मुस्लिम समाज ये जो भी घटना हुई है उससे जो है वो खुद हम मुस्लिम समाज भी स्तब्ध है और हम ऐसे इस तरीके के जो भी काम होते हैं हम इसका पूरी तरीके से खंडन करते हैं। और जो दूसरे समाज के लोग हैं उनको भी हमारा पूरा साथ सहकार है, हमारा रोज़ाना वहाँ साथ में उठना बैठना है, लोगों से हमारी पहचान है। और हम खुद भी नहीं चाहते कि ये गांव में जो कि बरसों से जो है वो तमाम कौम के लोग मिल के रह रहे हैं, सुलह शांति से रह रहे हैं और अब तक जितने भी मामले हुए हैं वो हमने मिल समझ के आपस में बैठ के बताए हैं। तो इस मामले में भी हम पुलिस प्रशासन को भी और जो भी समाज के लोग हैं उनको भी जो है हमारा पूरा पूरा सहकार है और हम खुद भी इसके लिए कोशिश कर रहे हैं, मेहनत कर रहे हैं कि जितना भी हो सके जल्द अज जल्द ये एक मामला जो है वो निमट जावे। पुलिस प्रशासन को इसमें हमारा पूरा सहयोग है।
કેટલાક મુસ્લિમ સમુદાયના લોકો સારા પણ હોય છે, આ રીતે સામે આવીને આરોપી સામે કડક કાર્યવાહીની માગણી કરતા હોય છે, પરંતુ હિન્દુ દીકરીઓને પોતાની જાળમાં ફસાવવાની મુસ્લિમ યુવકોની ખોટી નીતિના અનેક કેસ પહેલા સામે આવી ચૂક્યા છે. મોટાભાગના કેસમાં દુષ્કર્મ, છેતરપિંડી અને હિંસા આચરવામાં આવતી હોય છે. તેવામાં હવે સગીર વયની દીકરીનું અપહરણ કરનારા આ મુસ્લિમ યુવક સામે દાખલારૂપ કાર્યવાહી થાય તે જરૂરી છે.